સમયને જેટલો તમે બગાડશો એટલો સમય તમને બગાડશે. જય સ્વામિનારાયણ. રવિવાર આવી ગયો, રવિભાઈ આવી ગયા. રવિભાઈની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરતા પહેલા આપનો પરિવાર આર્થિક રીતે સુખી, સ્વસ્થ અને સંપન્ન બની રહે એ બદલ ભગવાન સ્વામિનારાયણ ચરણોમાં પ્રાર્થના. એક બહુ અદ્ભુત વિષય છે અને બહુ ડિબેટેબલ વિષય છે આ. અમારે પણ આનો સામનો ઘણી વખત કરવો પડતો હોય છે. Direct ફંડ અને રેગ્યુલર ફંડની અંદર શું ચેન્જ છે એ તમને સમજાવી દઉં ખાલી, અને શું ફરક પડે Direct ફંડમાં રોકાણ કરવાથી અને રેગ્યુલર ફંડમાં કરવાથી. વેસ સમજીએના, વેસ એટલે તફાવત. Direct ફંડની અંદર ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસ કરી કંઈ હોતું નથી. તમારે જાતે રિસર્ચ કરવું પડે, જાતે વિડીયો જોવો પડે, જાતે કોમ્પ્યુટર ચાલુ કરવું પડે, જાતે બધું એનાલિસિસ કરવું પડે અને એક અજાણ્યા માણસ પર તમારે ભરોસો કરવો પડે. અજાણ્યા માણસ પર ભરોસો કરવાથી શું થાય એ આપને ક્યારેક ને ક્યારેક અનુભવ તો હશે જ. જ્યારે રેગ્યુલર ફંડમાં અમારી જેવા ફંડ એડવાઇઝર્સ હોય જ છે કે કયા ફંડ આપના માટે સારા રહેશે, બરાબર, છેક સુધી તમને લઈ જવાની કોશિશ કરશે, બરાબર. આટલો ફરક, પહેલો ફરક આ. અને સલાહ વગરનું જીવન કેવું હોય એ તમને ખાલી સમજાવી દઉં. અભણ માણસ અને ભણતરવાળા માણસની અંદર ફરક શું હોય ને એ તમે જાણો છો, એટલે વિશેષ મારે કંઈ સમજાવવાની જરૂર છે નહીં. બીજું કન્વિનન્સ. કન્વિનન્સ એટલે કે તમે જાતે રિસર્ચ કરો એટલે તમારી જાત ઉપર જ તમને ડાઉટ થાય. એવું શું કરવાનું કંઈ? જે એક્સપર્ટ છે, બરાબર, જેનું કન્વિનન્સ પાવરફુલ છે, જેનું વર્ષોથી કામકાજ છે, વર્ષો સુધી આ ફિલ્ડમાં રહેવાના છે, તો કેમ એની સાથે નહીં?